શ્રીમદ ભગવદ્ ગીતા ફક્ત એક ધર્મ માટે નથી, પરંતુ તે ધરતી પરના દરેક મનુષ્યે વાંચવી અને સમજવી જોઈએ, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. એવું કહેવાય છે કે જે ઘરમાં ગીતાનું નિયમિત પાઠ કરવામાં આવે છે અથવા સાંભળવામાં આવે છે, ત્યાં ભગવાન શ્રીકૃષ્ણની હાજરી રહે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ ભગવાનનું સાક્ષાત દિવ્ય વચન છે. તેની મહિમા અપાર અને અસીમ છે, જેનું વાસ્તવિક વર્ણન કોઈ કરી શકે નહીં. શેષ, મહેશ કે ગણેશ પણ તેની મહિમાનું સંપૂર્ણ વર્ણન કરી શકતા નથી, તો મનુષ્યની તો વાત જ શું? શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જેને બધા માટે વાંચવું થોડું મુશ્કેલ હોઈ શકે છે. તેથી શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના સાતસો શ્લોકોના સાર વિશે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે અર્જુન, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં વસેલો આત્મા છું. સમગ્ર પ્રાણીઓનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હું સૂર્ય છું, વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું. હું બ્રહ્મા છું, વિષ્ણુ છું, મહેશ છું, જળાશયોમાં સમુદ્ર છું, પર્વતોમાં હિમાલય છું. આ સંસારમાં તું જે કાંઈ જુએ છે તે બધું હું જ છું. કોઈ મનુષ્ય લાખો વસ્તુઓ જાણી લે, આખું વિશ્વ જાણી લે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને નકારે તો ખરાબ ના માનો, કારણ કે તેઓ તમારી કિંમત જાણતા નથી. જે સંબંધ આપણને રડાવે તેનાથી ઊંડો કોઈ સંબંધ નથી, અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો. આનાથી તમે તમારા જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થાય ત્યારે જ મજબૂત બને છે, પરંતુ ગરમ થાય ત્યારે તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. વિપત્તિના સમયે સાત ગુણ તમને બચાવશે: તમારું જ્ઞાન, નમ્રતા, બુદ્ધિ, અંદરનું સાહસ, સારા કર્મો, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. આત્મા હંમેશા જાણે છે કે શું સાચું છે અને શું ખોટું, પરંતુ મનુષ્ય સમક્ષ પડકાર તો મનને સમજવાનો હોય છે. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલી પડી જાય છે, પરંતુ તે જ મુશ્કેલીઓના કારણે તે વધુ મજબૂત બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. હેસિયત જોઈને માથું નમાવવું એ કાયરતાનું લક્ષણ છે. ભગવાન કહે છે કે જે ક્યારેય હર્ષિત નથી થતો, નથી કોઈની સાથે દ્વેષ કરતો, શોક કરતો નથી, કામના કરતો નથી અને જે શુભ અશુભ સર્વ કર્મોનો ત્યાગી છે, તે જ્ઞાની મનુષ્ય મને અત્યંત પ્રિય છે. મને પ્રાપ્ત કરવાના ત્રણ માર્ગ છે: ધ્યાનયોગ, જ્ઞાનયોગ અને કર્મયોગ. અને આ ત્રણમાં કર્મયોગ સૌથી પ્રધાન છે.
કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ગુસ્સાની ઘડીએ થોડું રોકાઈ જવાથી અને ભૂલની ઘડીએ થોડું નમી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ગીતાને વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર નાશ પામે છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ચાલ્યું જશે. જેમ પવનના ઝપાટા નાવને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે, તેમની સાથે સરખામણી કે ઈર્ષા નથી કરતો. શસ્ત્રો ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. શ્રીકૃષ્ણ કહે છે, જે તારો સાથ આપે તેનો સાથ આપ અને જે તને દોખો આપે તેને ત્યજી દે. જ્યાં તારું સન્માન ના હોય ત્યાં ક્યારેય ના જવું, નહીં તો લોકો તને નબળો અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ના હોય ત્યાં ખેતર બગડે છે અને જ્યાં સંસ્કાર ના હોય ત્યાં વંશ પણ બગડે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, ખરેખર તેમના ખાસ સંબંધોની યાદીમાં તારું નામ જ નથી. ઈશ્વરે આપણને જે કંઈ આપ્યું છે તે આપણા માટે પર્યાપ્ત છે અને આ જ એક અટલ સત્ય છે. સંયમ, સદાચાર, સ્નેહ અને સેવા આ ગુણો સત્સંગ વિના આવતા નથી. ઈશ્વરને કરેલી પ્રાર્થનાથી મનુષ્યની પરિસ્થિતિ કે ભાગ્ય બદલાય કે ના બદલાય, પરંતુ તેના ચરિત્રમાં ચોક્કસ બદલાવ આવે છે. વાત એટલી મધુર રાખો કે જો ક્યારેક પાછી લેવી પડે તો તે કડવી ના લાગે. પોતામાં થોડું સ્વાભિમાન હોવું જરૂરી છે, નહીં તો લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયાસ કરશે જ્યાં તમારો અધિકાર છે. જ્યાં સુધી તું પોતે હાર નહીં માને ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તને હરાવી શકે નહીં. નબળો તું નથી, તારો સમય છે અને સમય બધાનો બદલાય છે. જે બીજાની પીડા સમજે છે, જેમાં દયા છે, જે દિલથી સારા છે, તેમને ફરી જન્મ લેવો નથી પડતો. કોઈને કંઈ આપીને ઘમંડ ના કરો. શું ખબર તું આપે છે કે પાછલા જન્મનું દેવું ચૂકવે છે? ચૂપ રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને માફ કરી દેવાથી મોટી કોઈ સજા નથી. કોઈ મનુષ્ય જન્મથી નહીં, પરંતુ પોતાના કર્મોથી મહાન બને છે. સુખ માટે કામ કરશો તો સુખ નહીં મળે, પરંતુ સુખી થઈને કામ કરશો તો સુખ જરૂર મળશે. જ્યારે તમે બીજા માટે સારું ઈચ્છો છો ત્યારે તે જ સારી વસ્તુઓ તમારા જીવનમાં પાછી આવે છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. હસતું મન અને હસતો ચહેરો એ જ સાચી સંપત્તિ છે. જો કોઈ ભૂલના કારણે ગઈકાલનો દિવસ દુઃખમાં વીત્યો તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ના કરો. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, તું મન નાનું ન કર. જ્યાં તારા પોતાના મોઢું ફેરવી લેશે ત્યાં હું તારો સાથ આપીશ. દીવો એટલે વંદનીય નથી કે તે બળે છે, પરંતુ એટલે વંદનીય છે કે તે બીજા માટે બળે છે. વિશ્વાસ એટલો કરો કે જે તમારી સાથે દગો કરે ત્યારે પોતાને દોષી સમજે, અને પ્રેમ એટલો કરો કે તેના મનમાં હંમેશા તમને ગુમાવાનો ડર રહે.
જે મનુષ્ય મને દરેક વસ્તુમાં જુએ છે અને મારા હોવાનો અહેસાસ અનુભવે છે, તે મારો સાચો ભક્ત છે.